કિલોની બેગ છે, જે તમે જે નાખો છો એ 4 કિલોની બેગ ખાલી આખા વીઘામાં થઈ જાય અને એની કિંમત ખાલી 700 રૂપિયા છે. કહેવાનો મતલબ, ખેતીમાં આપણે જે ખર્ચા કરી રહ્યા છીએ એ ખર્ચામાં આપણને ઓછા ભાવે મળે અને છતાં ક્વોલિટીવાળી મળે, કારણ કે આ જે છે એ ઓર્ગેનિક ખાતર છે અને છતાં ઉત્પાદન તમને જે યુરિયા ડીએપી આપે છે એના કરતાં દોઢ ગણું આપે છે. અને એક વર્ષથી આપણે અહીંયા બોડેલીના આપણા વાપર્યું છે, એમને રિઝલ્ટ લીધું છે અને એને લીધે જ આપણે આ કરી રહ્યા છીએ. વધે છે આને લીધે જમીન પોચી બને એટલે સ્વાભાવિક છે મૂળિયા ઊંડે સુધી જાય, પાણી ચૂસે તો આપણો છોડ મજબૂત બને. અને એના પછી આપણો છોડ મોટો થયા પછી પાંદડાના લીલા ઘેરાશ માટે જેમ તમે અત્યારે યુરિયા નાખો છો એવું આપણું ત્યાં એક 4 કિલોની બેગ છે, જે તમે જે નાખો છો એ 4 કિલોની બેગ ખાલી આખા વીઘામાં થઈ જાય અને એની કિંમત ખાલી 700 રૂપિયા છે. કહેવાનો મતલબ, ખેતીમાં આપણે જે ખર્ચા કરી રહ્યા છીએ એ ખર્ચામાં આપણને ઓછા ભાવે મળે અને છતાં ક્વોલિટીવાળી મળે, કારણ કે આ જે છે એ ઓર્ગેનિક ખાતર છે અને છતાં ઉત્પાદન તમને જે યુરિયા ડીએપી આપે છે એના કરતાં દોઢ ગણું આપે છે. અને એક વર્ષથી આપણે અહીંયા બોડેલીના આપણા વાપર્યું છે, એમને રિઝલ્ટ લીધું છે અને એને લીધે જ આપણે આ કરી રહ્યા છીએ. હવે આપણી કંપની એમાં સિસ્ટમ શું હાલે છે કે અત્યાર સુધી તમે જોયું હશે કે આપણે હજારો રૂપિયાનું ખાતર વાપર્યું પણ એકે રૂપિયો આપણને પાછો વેપારી આપ્યો નથી. આપણે સિસ્ટમ એવી ગોઠવી છે કે ઓછામાં ઓછું તમે 20,000નું ખાતર લો છો ઓર્ગેનિક, એ પછી એનપીકે હોય, કમ્પોઝ હોય કે ગમે તે લો છો, તો તમને 20,000 રૂપિયા આપણે પાછા આપીએ છીએ. એના માટેની કંપનીએ સિસ્ટમ ગોઠવી છે કે 20,000 રૂપિયામાં તમને 20 બેગ મળી જાય, 20,000 ભરે એટલે 2-3 દિવસમાં તમને ડિલિવરી મળી જાય. પણ ડિલિવરી માટે મિનિમમ અહીંયાથી 50 થેલીનો ઓર્ડર હોવો જોઈએ, તો એ ડિલિવરી આપણે ફ્રી ઓફ આપીએ છીએ, એના કોઈ ચાર્જ લેતા નથી. તમે કહો એ ગામમાં તમને સ્ટોક ત્યાં પહોંચી જાય. હવે એમાં તમે જેવું 50 થેલીનો ઓર્ડર કર્યો, 50 બેગ લીધી, એટલે 50,000 રૂપિયાની સામે 50,000 રૂપિયા તમને પાછા આવવાના છે. કઈ સિસ્ટમથી આવશે? તો તમે આ જે તારીખે ખાતર લો છો તો આવતા મહિનાની એ તારીખે તમારા બેંક ખાતામાં 2,000 રૂપિયા રિટર્ન આવવાના ચાલુ થઈ જશે. એ ક્યાં સુધી મળશે તમને? 25 મહિના સુધી. મતલબ તમે જે ખાતર લો છો એના પૈસા પણ પાછા મળે છે. કંપની કઈ રીતે આપે છે પૈસા પાછા, તો એ પણ તમને કહી દઉં કે આપણે હોલસેલમાં એની પાસેથી ખાતર લઈએ છીએ અને મોટા ભાગે એટલે મોટું ડિસ્કાઉન્ટ આપણે એની પાસેથી લઈએ છીએ. એ ડિસ્કાઉન્ટનો ઉપયોગ આપણે ટ્રેડિંગમાં કરીએ છીએ એટલે પૈસા જનરેટ કરી અને આપણે કેશબેક રિટર્ન આપીએ છીએ. એ રીતે તમે જે ખાતર લો છો એ ખાતર વર્ષનું માનો કે 50,000નું ખાતર વાપર્યું તો એ 50,000નું ખાતર તમને પાછું મળવાનું છે.
ધંધાની રીતે લો કે તમે 50 બેગ મંગાવી, તમે એ 50 બેગ તમને 50,000 રૂપિયામાં આવવાની છે, આવે છે. વાસ્તવમાં એના ઉપર કિંમત લખેલી છે 1150 રૂપિયા, એટલે 57,500નું ખાતર છે. તમે એને 50 રૂપિયા ડિસ્કાઉન્ટથી 1100ના ભાવે વેચી દો તો 55,000 રૂપિયા તમને તરત મળી ગયા. પ્લસ કંપની તમને 50,000 રૂપિયા આપવાની છે દર મહિને 2-2 હજાર પ્રમાણે. બીજા મહિને ફરી ઓર્ડર કરો છો તો 50,000 રૂપિયાની સામે 50,000નું ખાતર ફરી મળી જાય છે, કંપની બીજા 50,000 રૂપિયા તમને ફરી આપશે. એમ વર્ષમાં તમે 3-4 વાર રોટેશન કરો તો 50,000 રૂપિયા તમે આપો છો, તરત તમને 50,000નું તો ખાતર કંપની આપી દે છે અને સાથે સાથે તમને રિટર્ન આપે. એટલે બેઝિકલી એક સ્ટોર ગામડામાં કરીને છૂટક આપણે વેચી દઈએ તો પણ બહુ મોટો પ્રોફિટ આમાંથી લઈ શકાય. તો ઇન્કમની રીતે જે ખેડૂતો પોતાના ખેતરમાં વાપરવા માંગે છે તો એ 10 બેગ એક સામટી લઈ લે છે કે 20 બેગ સામટી લઈ લે છે તો એના પૈસા પણ એમને બીજા મહિનાથી મળવાના ખાતામાં ચાલુ થઈ જાય છે. આમાં છૂટક એક એક થેલી પણ તમે માર્કેટમાં વેચી શકશો, જથ્થાબંધ કોઈને જોઈતું હોય તો એ પણ આપી શકશો, જથ્થો લઈને તમે એક એક સેલ કરી દેશો તો પણ પૈસા તમારા રોકડા છે એ રીતે તમને મળી રહેશે. એ રીતની આપણી કંપનીની સિસ્ટમ છે. મેન્યુફેક્ચર પાસેથી સીધો માલ આપણે સપ્લાય લઈ અને સીધો ખેડૂતને પહોંચાડી દઈએ છીએ. એ વચ્ચેનો જે માર્જિન રેશિયો છે એના ઉપરથી આપણે કેશબેક પૈસા આપીએ છીએ. બરાબર? આ રીતની આપણી સિસ્ટમ છે બિઝનેસ.
એમાં 2000નો હપ્તો ફિક્સ હોય છે કે ટકાવારી પ્રમાણે રિટર્ન કરે?
ના, એમાં જે પૈસાનું ખાતર લો છો એટલા જ રૂપિયા પાછા મળે છે અને 25 મહિનાનો ગાળો હોય છે.
એમાં શું છે કે એક એક મિનિટ, એટલે મને કે લાખ રૂપિયાના લીધા તો 4,000 રૂપિયા દર મહિને, 25 ચોક 100 થાય, એટલે 25 મહિનામાં 100 થાય.
હા,
પણ કોકને એવો વિશ્વાસ આવે કે મારા હાલ 25 મહિના હાલશે કે ના હાલે. જો આ બધા ઘણા બધા ગામડાના ડાઉટફુલ.
એટલે જેટલાનું ખાતર થાય એને ભાગ્યા 25, એવું ને?
હા, બસ જેટલાનું લો છો.
હા બસ, તમે 5 લાખનું કરો તેના ભાગ્યા 25. એટલા માટે તમારી પાસે મને 60%માં અમને ખાતર પડે છે. તો બહુ જે બી કહીએ છીએ એમાં તમને કોઈ બી વેપારી અથવા કોઈ વેપારી કહે નહીં કે તમને આટલા મળે. અમને જે પૈસા મળે છે એને અમે ફોરેસ્ટ ટ્રેડિંગ, અમે જાતે ટ્રેડિંગ કરાવીએ છીએ, એટલે એનું જે જનરેટ થાય છે એ પ્રોફિટ કાઢીને અમે આપીએ છીએ. એટલે જેથી કરીને ખેડૂતોને એને પોતાના પૈસા, એટલે ભરોસો, અને ભરોસો નથી કે હાલશે કે નહીં હાલે, તો કોઈ જગ્યાએ કોઈ ખાતર ડિસ્કાઉન્ટ નથી હાલતા.
હા, ભેજ રહા હૂં સર, થોડા ઓન વે હું.
અમે ઓછું માર્જિન લઈએ પણ એનું માર્કેટ વધારવા માટે કરીએ છીએ, સમજ્યા કે નહીં? બીજો કોઈ ફેર નથી.
હા, એ તો બરાબર.
અને હું.